એક કિસાન મેરુ તેમની ખેતમાં કામ કરી રહ્યો હતો. તે સમયે એક ગામના વડીલ તેમની પાસે આવી અને કિસાન મેરુને કહે છે,
અરે મેરુ, શું કરે છે?
મેરુ વડીલને જોઈને કહે છે,
આવો આવો વનુકાકા, આવો. આમ ઘણા દિવસ પછી માર આ ખેતરે આવ્યા. હા મેરુ, મેં શાકભાજી વેચવાનું ચાલુ કર્યું છે. બધા ગામવાસીઓ તારા ખેતરેથી તાજા તાજા વિવિધ શાકભાજી અને ફળોના બહુ વખાણ કરે છે. મને પણ જો તું થોડું સસ્તા ભાવે આપે તો હું આજુબાજુ ના ગામમાં વહેંચી મારા પરિવારનું ગુજરાન ચલાવું. અરે વનુકાકા, ફળો તો હજી કાંસા છે, શાકભાજી વહેંચવા થોડું લઈ જાજો.
આમ રોજ વહેલી સવારે વનુકાકા શાકભાજી વહેંચવા થોડું લઈ જતા. કિસાન મેરુને એક દિવસ વિચાર આવ્યો. કિસાન મેરુ તેમની પત્નીને કહે છે,
અરે સુમિતિ.
હા, બોલો. હા.
કાકા આપણા ખેતરેથી શાકભાજી લઈને આજુબાજુના ગામોમાં વહેંચે. શાકભાજી સારું જોઈને બધું લોકો લાઈ લે છે. સુમિત.
હા તો.
તો હું વિચારું છું કે આપણે પણ ગામમાં શાકભાજી અને ફળો વહેંચવી.
હા, પણ આપણે તો ગામની સાવ બહાર રહીએ છીએ, અહીંયા કોણ શાકભાજી ફળો લેવા આવશે?
અરે રે, વનુ કાકાનું જૂનું ઘર તો ગામની વચ્ચે જ છે. એમાં આપણે એક નાની લારી લગાવીશું તો કેમ રે?
હા હા, એ ઠીક રહેશે.
બીજા દિવસે મેરુ એક નાનકડી શાકભાજી ફળોની લારી બનાવી. તાજા તાજા ફળો અને શાકભાજી લેવા માટે લોકોની ભીડ તેમની લારી એ થવા લાગી. આમ રોજ મેરુ પોતાની ઈમાનદારીથી શાકભાજી અને ફળો વેચતો.